ભરૂચ ખાતે કલેક્ટર બંગલુઝની પાછળ જ ગેરકાયદેસર માટી ખનન ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુંદર વન કલેક્ટર બંગ્લુઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોય ત્યારે વહીવટી તંત્રની બેદરકારી નહીં તો શું છે છેલ્લા કેટલાય સમયથી ભરૂષ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુંદર વન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોય તો ભૂસ્તર અને વહીવટી તંત્ર સામે પ્રશ્નો ઉભા થાય તે તો જવાબ વાજબી જ કહી શકાય ને તેમજ આ અગાઉ પણ ભરૂચમાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરવામાં આવી રહ્યું હોય તેવા અનેક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે જેને કારણે ભૂસ્તર વિભાગ અને વહીવટીતંત્ર એ સોશિયલ મીડિયા ઉપર ફિટકારનો સામનો પણ કરવો પડેલ છે ત્યારે સુંદર કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું તે અંગેની જાણ પણ એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી હતી જાગૃત નાગરિકે ગેરકાયદેસર માટી ખનન અંગેની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ એક્શન મોડમાં આવ્યું હતું અને ભૂસ્તર વિભાગે ચાર જેસીપી ચાર હાઈવા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો પરંતુ એ પ્રશ્ન એ થાય છે કે ભૂસ્તર વિભાગને ગેરકાયદેસર માટી ખનન જાણ સુધા ન હતી આ તો જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી એટલે નહીં તો હજુ કેટલા સમય માટે ગેરકાયદેસર માટી ખનન ચાલુ રહ્યું હોત માટી એ કુદરતી સંપત્તિ છે તેનો ઉપયોગ કરવા માટે ભૂસ્તર વિભાગ પાસેથી પરવાનગી લેવાની હોય છે રોયલ્ટી ભરવાની હોય છે પરંતુ અહીં તો કોઈ પણ પ્રકારની રોયલ્ટી ભર્યા વગર જ માટી ખનન કરીને હાઈ વાર ટ્રક ભરીને માટીને સગે વગે કરી દેવામાં આવે છે સમગ્ર મામલાને લઈને વહીવટી તંત્રની બેદરકારી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે ભૂસ્તર વિભાગની ઢીલી નીતિને કારણે જો માટી ચોટાઓ બેફાન બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે અહીં એ પણ પ્રશ્ન થાય છે કે અધિકારીઓ અને ભૂમાફિયાઓની સાંઠ ગાંઠ હેઠળ જ સમગ્ર કારોબાર ચાલી રહ્યો છે કે કેમ સુંદર વન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ જે કાયદેસર માટે ખનન ચાલી રહ્યું હતું તે અંગેની જાણ પણ એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી હતી જાગૃત નાગરિકે ગેરકાયદેસર માટે ખનન અંગેની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ એકશન મોડમાં આવ્યો સમગ્ર મામલાને લઈને વહીવટી તંત્રની બેદરકારી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે ભૂસ્તર વિભાગની ઢીલી નીતિને કારણે જ માટે ચોટાઓ બે ફાર્મ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે તેમજ અહીં એ પણ પ્રશ્ન થાય છે કે અધિકારીઓ અને ભૂમાફિયાઓની સાંઠગાંઠ હેઠળ સમગ્ર કારોબાર ચાલી રહ્યો છે કે કેમ સુંદરવન કલેક્ટર બંગલોજની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટે ખનન ચાલુ રહ્યું હોય તો બુસ્તર વિભાગે તંત્ર સામે પ્રશ્નો ઉભા થાય તે તો વાજબી જ કહી શકાય ને અજર પઠાણ ભરૂચ